શહેરના વણકરવાસમાં રહેતા યુવાનનું નાકના ઓપરેશન દરમિયાન મોત નિપજતા મૃતકના પરિવારજનો દ્વારા ડોક્ટર પર બેદરકારીનો આક્ષેપ કરાતા સદવિચાર હોસ્પિટલ શંકાના દાયરામાં આવ્યું. BHAVNAGAR શહેરના વણકરવાસ વિસ્તારમાં રહેતા મુકેશભાઈ અમૃતભાઈ કોળીને નાકના સામાન્ય ઓપરેશન માટે લીલા સર્કલે આવેલી સદવિચાર હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હોય ત્યારે ચાલુ ઓપરેશન દરમિયાન ડોક્ટરની બેદરકારીથી યુવકનું મૃત્યુ થયું હોય તેવો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે પરિવારજનો દ્વારા આ બાબતે વધુ યોગ્ય તપાસ થાય તેવી માંગ કરાઈ હતી. આ ઘટનાથી સદવિચાર હોસ્પિટલ શંકાના દાયરામાં આવી હતી.
પટેલ સામાજિક આગેવાન. અમારા વિસ્તારમાં ઉત્તર કૃષ્ણનગર વણકરવાસમાં રહેતા મહેશભાઈ અમૃતભાઈ કોળીને સદવિચાર હોસ્પિટલમાં સામાન્ય નાકના ઓપરેશન માટે દાખલ કરવામાં આવેલા. ત્યાં આજે ડૉક્ટરની બેદરકારીથી ચાલુ ઓપરેશન દરમિયાન કંઈક ડૉક્ટરની ચૂકથી એક યુવાન, ખૂબ જ દુઃખદ બાબત છે કે ડૉક્ટર દ્વારા કોઈ યોગ્ય ન થતાં તેનું આ દેહાંત થયેલું છે. તેઓના નાના નાના બાળકો છે, ત્યારે એકને એક દીકરો, ત્યારે ડૉક્ટરની ખૂબ જ બેદરકારી હોય, ત્યારે શંકાના દાયરામાં હોય, ત્યારે અમારી રજૂઆત એવી છે કે પેનલ પીએમ થાય અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી થાય અને હોસ્પિટલ ઉપર કાયદેસરના પગલાં ભરવામાં આવે.
શંકરભાઈ રાજાભાઈ કોળી મારું નામ છે અને જે મરનાર છે એ મુકેશ અમૃતભાઈ કોળી, જે રહે છે આનંદનગર, જેને મહેશ મુકેશભાઈ કોળી જે આનંદનગર રહે છે, જેને અમે દવાખાને સદ વિચાર હોસ્પિટલ ત્યાં લાવ્યા હતા. એને ઓપરેશન ખાલી નાકનું ઓપરેશન હતું. નાકના ઓપરેશનમાંથી એને ડૉક્ટરે એમ કીધું કે આનું હાડ બેસી ગયું છે. નાકના ઓપરેશન પછી કર્યા પછી એમ કીધું હાડ બેસી ગયું અને એમાં એ ભાઈ એક્સપાયર થઈ ગયેલા છે. તો આમાં અમે માનીએ કે આમાં પીએમ રિપોર્ટ અને જે કાંઈ અમને ન્યાય મળવો જોઈએ એ મળે એવી અમને સરખાસ્ત દરખાસ્ત છે.